જય ગૌ માતા.
જય ગૌ.
ધરતીપુત્રોને મારા જય ગૌ માતા.
જય.
કનાડ ગામે ચામુંડા ઓર્ગેનિક ફાર્મ, ટોટલી ગાય આધારિત ખેતી છેલ્લા એક વર્ષથી અમે કરીએ છીએ. મારું નામ રઘુવીરસિંહ એસ ગોહિલ અને મહેન્દ્રસિંહ એસ ગોહિલ, સંયુક્ત બંને ભાઈઓનું આ ફાર્મ છે. અને આ ફાર્મમાં મેં આ ચોમાસું પાકમાં રોહિણી મગફળી જે કરેલી છે, તો આપ એનો ફાલ જોઈ શકો છો. ગાય આધારિત ખેતી, કોઈ પણ જાતના રાસાયણિક ખાતર દવા વગર, ગૌમૂત્ર, ગાયનું છાણ અને બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દસ પર્ણી અર્ક, કેળાના છાલમાંથી બનાવેલું ખાતર, ખાટી છાશ, હિંગનો પ્રયોગ, આ જુદા જુદા પ્રયોગ દ્વારા કોઈપણ જાતના રાસાયણિક કે ખાતર દવા વિના આપ આ સિંગ જોઈ શકો છો. દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે પણ આ વિડીયો જોઈ આપના ફાર્મમાં કમસે કમ 1 એકરથી, 2 એકરથી, 1 હેક્ટરથી શરૂઆત કરી અને ગાય આધારિત ખેતી, ઝેરમુક્ત ખેતી બનાવીએ એવી મારી આપ સૌને વિનંતી છે. અસ્તુ, જય ગૌ માતા, ભારત માતા કી જય.
જય.